આયા સપુરા માડી મઢવાડી મારી.
હલો, હા, ના ના, હવે તો સારું જ છે ઈ તો. પણ હવે શું કરે કોહડો, હવે રાતની કઈડીને જતી હતી કૂતરી, હવે અડકાઈ હતી. અને હું રાતે મારે પોણી વળવાનું હતું કેનાલનું, છે હું જતો રહ્યો કેનાલે અને હું અહીં ઘરે કહીને ગયો હતો કે તમે હાંસીને ઊંઘજો, આપણે અડકાઈ કૂતરું શું છે. તે કે કોઈ વાંધો નહીં. હા, તે મોડી આવીને કઈડીજી નાકે બટકું ભર્યું છે, નાક તોડી નાખ્યું છે. હવે શું કરે કોઈ, દવાખાને દાખલ કરેલા છે. હોવે હોવે, હમાસર વાળા તો ચેટલા આવે, પણ તમે હાલ ના આવતા, ઘરે અમે લાવો ને તાણ આવજો. બોલો મને. સારું, એ હા, કશો વાંધો નહીં હો. એ હા. મારું ઓળશું આ કૂતરીએ તો કર્યા વાળી કરી છે, મારે ડોશીનું નાક બટી નાખ્યું છે. એક તો નાક ગામમાં મારે સારું હતું, ના ડોશીનું નાક બગાડ્યું એટલે સરપંચનું મૂળ તો નાક બગડ્યું જ કહેવાય કે.
હે સરપંચ, હારું કર્યું તમે મને તચી જા, હું તમને જ ફોન લગાવતો હતો.
હા, એવું?
હવે
એટલે અમારે તો તાણ શું યાર, રાતે તમને ખબર તો છે.
હવે હું હમાસા લેવા ફોન કરતો હતો તમને,
સારું કહેવાય,
એટલે સારું જ છે તમારે ડોશીને.
આમ બધી રીતે સારું જ છે, પણ મારે બધું કેવું શું જુઓ કે હું જતો રહ્યો ખેતરમાં, પોણી કેનાલનું ચાલુ હતું.
હવે
હું ઘરે કઈ ગયો છું પાછો કે આ ઝડકાઈ કૂતરી છે, ઓર રાખજો ડોશી. છે કે કશો વાંધો નહીં, ઓહરી મૂંઝ્યો તને બટીને જતું રહ્યું.
ઊંઝા તન બટ મેં કીધું મારો ઓછો નાકે તમ સીધું વેટાણું, પગે બગે કોઈ નહીં, આ તો ઊંઝું કર્યું હે તેમાં
હવે પણ કોને બટકું ભર્યું તો સારું, પણ નાક મોણાને મેન શું હોય?
નાક.
નાક હોય, તારા નાક જ બગાડ્યું છે. હવે ડોક્ટર કે ચોય સેટિંગ થાય તો લગાવો.
હવે એક આબરૂમાં નાક જોવે અને અમે નાક જોવે.
હા, તમારા ડોશીનું હોય તો અલગ લ્યા.
હવે યાર નહીં સેટિંગ ના થાય આમાં.
કેમ?
આમાં રહ્યું ને નાક રહ્યું ને નથડી પહેરે હે મારા ડોશે.
હમ ના તો નથડી વાળું કોમન ના આવે, અમારે તો નથડી નહીં પહેરતા, પેલી કોટી લગાવે છે અને કોટી ઉધી લઈ ગયું છે.
હવે હવે અને આપણે નાક તો કોઈ સેટ ના થાય ને કે હું તો મારો આલો રહું.
વાત આ હવે હરખાજી ઓનું કોક કરવું પડશે આપણે.
હવે
જુઓ, ગમે તે કરો, આપણે હોજ પડતા પડતા હડકાઈ કૂતરી રહી ને મરેલી કે જીવતી, મારા હોમું એને નજર હોમે લાવો ગમે ત્યાંથી અને કોક કરીને તમે કૂતરીને પકડો.
હવે પડે સરપંચ મોક શું કહો છો?
હા
અત્યારે કૂતરી મારવા વાળા રે ને એ બધા જતા રહ્યા માણસો.
હા, ચો જતા રહ્યા મારા આપડા ખરા ટાઈમે.
એટલે આમ નહીં કેતો, એ તો પેલા આપણે કંઢિયા હોતા ને ગમે એવો ભૂંડ હોય, હડકાય કૂતરું હોય, હીરા મારતા.
હા
અને અત્યારે રે ને બધા બીવાય છે એમ કે મારી નાખી હોય.
હમ હવે જો તો બીવાય તો હવે અમારે ડોશીને નાક બટી જાય તો હવે આ બીજી રાતમાં નહીં પકડાય તો ચેટલાના નાક થઈ ગયું કૂતરું લઈ જાય કોહડો.
નાક તો લઈ જશે હાસી વાત, પણ અત્યારે ખાલી આમ મેક આવે, આમ ખાલી જોણ મળે કૂતરું અડકાયું છે કે ભૂંડ કોઈ ખેતરમાં નહીં જાતું, છૂટું પાણી મેં કે લે ન.
હવે પણ તમે ગમે તે કરો, મજૂરિયા કરો, તમે પોતે માની લાવો, આપણે એકાવન હજાર ઇનામ રાખવું છે બોલો એની પર તો.
એકાવન હજાર રૂપિયા.
હવે તારે એકાવન હજાર રૂપિયા ઇનામ રાખ,
ઉવે
ખાલી ઘડીકનું કોમ છે.
હાસી વાત, તો તો આપણે ગામના એકો એક છોકરો મોટિયાળું તૈયાર થઈ જશે તો.
સારું તો તમે હીરું કરો, હું હાલ દવાખાને જઉં, જો નાકનું સેટિંગ થાય તે ને કે પ્લાસ્ટિક સર્જરી કરાવી દઈએ એમને.
હારો તો પ્લાસ્ટિક મારો ભગવાન કરે એવી સર્જરી ના થવા દે તો હારો ઓના થાજે બધા.
સારું તો તમે હીરું કરી દો, હું હાલ હવે પાટણ જઉં છું. પાછો
હારો હું ગામમાં બધાને જોઈન કરું.
ડોશી માર વગર રહેતી નહીં, એ ઘડીકથી નાક યાદ કરે છે. હવે હું એને એમ બકાવું છું કે નાક છે પણ પડ્યું છે સાઈડમાં, પછી લગાવે છે એમને એમ રેજી કરે છે ડોશી આપણી.
વાત હાસી છે, પણ એ પેલા કૂતરે કરડી જી હે તો એને માટી નહીં પડી એની ચોય
હમ નાહી કુશું કે પેલે કોટી હોતી લઈને નાહી ગયું.
લઈને નાહી જો.
હોવે તમે જો ને ફટાફટ કરો, હું પાટણ જઉં.
હારો હેડો, તમારે મોડો થતો હશે, માર વાજા ખોટો મો ખોટે કરતો રહું તમને. મારો છો સરપંચ જોડે હું ઓફર લેતો લઈ ગયો છું, કોન્ટેક્ટ તો હું કોન્ટ્રાક્ટર બની ગયો છું એટલે કે, પણ હવે મારો શું મારું તો કોઈ ગજુ વાગે નહીં ખડકાય કૂતરે મારવાનું, કારણ કે મને લાગે છે બહુ બીક. એટલે કૂતરેને નહીં હોય કેડા પાસે પેલા ચૌદ અંજી સરા આલે આની હવે ને કે નહીં બીવા તો મુપા હોય એમ તો કોઈ છે. એટલે હવે આમાં મને શું ફાયદો રે? એકાવન હજાર રૂપિયા જે મારે લઈ જાય મને શું ખોટું, મારે બધાને જઈ જઈને કહેવાનું જ ગમો. હા એટલે મને એક કર્યો ને પ્લેન હુજ્યો છે, ભેંસનો વેપાર કરો એમ અમાય કમિશન લઈ રહ્યું. હવે ચેક ને પચીસ હજાર કહું કે પચીસ હજાર રૂપિયા હું આલશું, અને સરપંચે કીધું એ કૂતરે તમે મારો ખાલી. હવે સરપંચ પૈસા ના આલે તો હું આલશું, એમ કરીને હવે રહ્યું ને કમિશન લઈ રહ્યું છે. હવે હવે મારે જોવો છે ચિયો નસીબદાર છે, કારણ કે મોરે ને પેલો જે મળે મુહૂર્તમાં એને જ કહેવાનું, બીજાને કોઈને કહેવાની મારો નિયમ છે. હવે
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change.
Harkhaji,
હા જેઠાલાલ,
જો ઉપડ્યા,
ત્યાં ચોય ને હું તો હોય એક કોમથી આવ્યો છું,
શું કોમથી આયા હતા?
ઓફર લઈને આવ્યો છું. ઓફર હવે
ઓફર? શું ઓફર છે?
ઓફર છે એટલે હમણાં કોક હાલો બીજું હોદામાં સર જે લેવા લઈ રહ્યો તમારે
એ તો પછી ઓફર કો પેલા.
ઓફર હમણાં હાલ કહેવો તમારા પગ હોય ને ઉભો રે.
એ તો ઉપર ઓફર તો કોણ તમે?
એટલે મને ખબર છે, હાસુ કહું છું હજી.
એ બીજી વાત ઓફર કોણ યાર? શું તમે?
ઓફર રહ્યું ને
હા બોલો.
કૂતરી મારવાની છે હડકાઈ,
કૂતરી મારવાનું એમાં શું કૂતરી મારવી છે?
એનું તો ઇનામ છે, ઇનામ.
પછી શું ઇનામ છે કૂતરી મારે ઇનામ?
હવે
તો કોઈ સમજણ નહીં પડતી મને.
એટલે સમજણ તમને ચોહે પડે.
તો કો તો સમજણ પડે.
સરપંચે ઇનામ રાખ્યું છે હડકાઈ કૂતરી મારવાનો.
અને કઈ કૂતરી મારવાનું એમ?
હવે
એ હરખાજી, આવો ચિયો મૂડી કોઈ સરપંચ છે જે કૂતરી મારવાનું ઇનામ રાખ્યું છે?
હા
તો કોક તો રમત ગમત ઇનામ રાખે, કોઈ વાઘ મારે ઇનામ રાખે, તો કૂતરી મારવાના આ વાત ગળા નહીં ઉતરતી.
ભૈયા ગોડા ગળે ઉતરે કે ના ઉતરે ઇજ્જત નો સવાલ છે. હવે
પણ આમાં છે ને ઇજ્જત કૂતરી મારવામાં,
અહીંયા તને આજે ખબર નહીં આખા ગામની ઇજ્જત જે નાક કપાણું છે.
પણ માર તો ના કાઢ્યું.
લે તારે શું વાત કરું તું તો યાર હાવ.
તો કો શેની વાત કરો છો યાર? નહીં.
એટલે હડકાઈ કૂતરી રાતે સરપંચ ને ડોસે ઊંઝે તે અચ્છા નાકે કેડી છે, નાક બટે લીધું છે.
હા, નાક બટી લીધું છે.
હવે અને જો સરપંચ ની ડોશી નું નાક જો તો પછી સરપંચ ની આબરૂ જાય કે ના જાય?
હા, જાય આબરૂ તો જાય, વાત હાચી.
તો સરપંચ નું નાક કપાય તો આખા ગામનું ચેમ નાક કપાય કે છે?
કપાઈ જાય નાક તો કપાઈ જવાનું છે ને.
હા બાલ્યા ગામના વાતો બનાવી જોય.
હવે કે સરપંચ ડોશી નાક કપાઈ ગયું.
હવે સરપંચ ની વાતો કરે તો સરપંચ ની આબરૂ જાય, ભેગા ભેગા આપણા ગામની ના જાય.
હા કરે, જાય જાય.
હા તારે એટલે પચીસ હજાર રૂપિયા ઇનામ રાખ્યું છે.
પચીસ હજાર રૂપિયા ઇનામ.
હવે
હા ભાઈ વાહ, જબર સરપંચ કેવા હો, પચીસ હજાર ઇનામ રાખ્યું. પણ પચીસ હજાર તો મારે જ લેવાના છે.
હવે આ ના તો પાછો મોર્યો ને એને સરપંચ જોડે હે વાત અભળે હે, આજ નક્કી કરીને જ હેડ્યો તો પાહો.
હા હા, નક્કી કરીને હેયા હતા.
હવે જે પેલું જે નસીબદાર હોય હે એને કહેવાનું, બીજા નહીં કેવું મારે એમ.
પણ હા હરખાજી, આ ઓફર તો તમે મારા માટે લઈને આવ્યા છો
હા, હવે તારા માટે માં લઈને આવ્યો છો.
અને મારા નસીબ તો બહુ સી આમ જબ્બર.
નસીબ તો જબર છે, પણ આ કોમે જોશે કે જબર.
હા, કોમ તો ચિંતા ના કરો, ફોજના હડકાય કૂતરું મારે લઈને આવ્યું હું.
હવે તો ને મારી તો વાત પાહી ચોય પક્ષા.
અને હરખાજી, હું શું બીજી વાત કહું, સરપંચ પૈસા નહીં આલી તો
છો એટલે શું આવી વાત કરો, હું નહીં બેઠો.
તમારા જોડેથી પચીસ હજાર રૂપિયા લેવું,
હવે કોન્ટેક મેં લીધો એટલે તમારે રે ને માર જોડા લઈ આ સરપંચ ના લે.
બોલીને ફરતા નહીં પાછા.
એટલે ફરી પૈડા ની આ હાવજ છે હાવજ. હવે
હા, એ તો હોજના જોઈ લે, ચિયો હાવ છે ને ખબર પડી રહે.
એ તો હોજ જોવા મળી રહે.
હારતા જો
હવે નાક નાક કપાતા હોર રાખજો પાહા.
ચિંતા ના તો.
ઓ હે ઓ હે કાકા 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 કૂતરું આવ્યું.
કયો હે
કાકા કાકા કોઈ નહીં આવ્યું.
તારે
ઓમણા નેતા ઉતરો, તમને કહું.
હા, શું બોલે છે?
હા તો આ કોઈ નહીં આવ્યું ચોય.
હા તો બરાબર. આ શું બીવરાવી તું એ?
કાકા હું શું હું શું કહેતો કાકા, ખબર છે તમને કે આ બધું મેલો પડતું અને હડો હંગાત મારે.
હા, ચમ ચો આવું
કાકા હું બે હજાર પચીસ ની છેલ્લી ઓફર લઈને આવ્યો છું,
ચમ ના બે હજાર પચીસ ની છેલ્લી ઓફર?
તો બે હજાર છવ્વીસ તો દુનિયા ખતમ થઈ જવાની છે.
અલ્યા પણ શોખ દુનિયા ખતમ થઈ જતી આપણી બે તો શકે.
પણ કાકા દુનિયામાં આપણે આવી ગયા.
એટલે છોકરા, આ દુનિયા શું મળી નથી પણ તું રહ્યો ને તાર મમ્માને ઘેર જતો રહે, હું મારા હારા ઘેર જતો રહું.
હા કાકા ઈનું ઈના શું બધું શીશડીનું જીત છે ને એનું ઈ.
ચમ તો એમ કઈ હું તારા મમ્માને ઘેર જઉં ને તું મારા હારા ઘેર જતો રહે.
તો પણ કાકા એકનું એક તો છે બધું
હું નહીં લેવતા જલેબી ગોટાળા વાળી.
શીશડીનું જીત આવે છે. પણ કાકા હું શું ઈ વાત આજે બધી તમને હું પેલી વાત કરું.
હા જી
જો અલા તુજી નહીં ઈરાન જેઠો કાકો બે વાતો કરતા હતા
ઉવે ઉવે શું વાતો કરતા ને?
કે સરપંચને ડોશીને કૂતરું કરડ્યું છે રાત આજ રાતના.
અત્યારે સરપંચની ડોશી શોખ જાતે ઠૂંઠમ શોખ કઈડ્યું લે આપણે શું?
પણ તમે આખી વાત તો સાંભળો મારી.
હા,
હું શું કહું, જો એ સરપંચને રાખ્યું છે કૂતરી મારવાનું પચીસ હજાર રૂપિયા ઇનામ, તારી કૂતરી મારવાનું
પચીસ હજાર રૂપિયા ઇનામ, એ પાછું કૂતરી મારવાનું.
તારી. હું તમને શું કહું ખબર છે, આપણે બે જણા આ ભેલો કોમ અને હડો આપણે બે કૂતરી મારવા તો આપણે હોજ પડતે પડતે તો મારશે ગમે એને પૂછીને.
હા હા, એવું તો તો લે હવે મારે ડીડીઓ દસ દાડા તો પચીસ હજાર જ પગાર આવે છે.
હા તારી તો આ તો હોજ એક દાડામાં છે, હોજ પડતા પડતા આપણે પૂરું કરી નાખશે ગમે એને આખા બેણામથી પૂછીને.
એવું ઓ ફાઇનલ ને?
તારી Final final.
પણ જોય ઓમાં તું મોરે થતો હોય ને તો હું આવું ને કે બાકી મને તો લાગે છે બીક.
લ્યા કાકા આપણે બે દાડા હતા એક જેવા, તો પછી આપણે બે હંગાત થશે, શું કૂતરી કરશે આપણે?
એવું હારું હેડ તો આ તો પીતાય નહીં હવે તો. લે હેડ ફટાફટ હેડ જાવું છે.
લ્યો હડો હડો.
જા, અરે ધોકો જઈ જો.
લે હડો તો લઈ રહ્યા તમે એની મરેથી.
ઓવે ભોરા મને લાબા દે.
લે કાકા, શું બીવો છો આટલા તમે? કાકા હડો.
લે હેડ દે લે છોકરા.
લે કાકા વગાડો એને, ઈ બાજુ ચો જવાનું છે, આ બાજુ જવાનું છે, હડો.
ચમ આ બાજુ છે?
લે અહીંયા પેલા જાશે યાર, કાકો ને જેઠો કાકો બે.
એવું છે?
હા હડો.
તો લે હેડ દે.
યા મારું બેટું આ ભૂંડરાય લોહી પી જાય છે, વખો પાડે છે ને ઘઉં પાય છે ખોજી નાખે છે. પણ હવે ઝાટકા મશીને મેલવું છે અને ઝાટકા મશીને પાછા ના પડે તો લાઇટ મેલું, પણ ભૂંડરાની દવા કરવી છે. હલાર એને ખબર પડવી જોવે કે નાથાલાલના ક્ષેત્રમાં ના પગ મેલવો. હવે ઓહો આવરો આવો.
નાથાલાલ, ઓ શું કરો છો?
એટલે આ ઝાટકા મશીન ગોઠવવું છે.
એ પછી ઝટકા બધો લે હેડો.
ચમ ચો
પેલી સરપંચ ઇનામ રાખ્યું છે કૂતરી મારવાનું.
શાનું? એટલે કૂતરી મારવાનું ઇનામ હોય ચોય?
એટલે અહીંયા ડોશી કૂતરી કેડી છે એટલે.
એમ શું ઇનામ રાખ્યું છે?
હોવે પચીસ હજાર.
આ શું કહો છો?
શું હાસુ કહે છે તાર?
એમ જો હડો તારે
હોવે લે હેડો. હા એમ એમ જાહો ખાઈ જાહે પેલું હમણે.
તારે એટલે આ ગળું દબાઈને મહી નાખો તમે. ચો મને કૂતરી બતાવો પેલી.
આ ચો મનાડ્યું હતું કે ગળું દબાવશો તમે.
એટલે હાથમાં આવે તો આમ કોણ પકડીને મસળી નાખ્યું.
મારું હરખા કૂતરું છે ખાઈ જાહે હમણે. ધોકો લેતા હો.
એમ તો તો આ લાવું ધોકા ઉભારો તાર.
આ એમ હેડા પર આસો હમણે ખાઈ જાહે ચો જાહે હમણે.
એટલે હડો તાર જો વારે અહીંયા ખબર પડે.
પણ બીવા હતા નહીં.
ના બીવું તમે હડો હારે ને હારે
લે હેડો હેડો.
તો ના મેલું આમ ગમે છે તો ગોચીને પાડી ગયો. આ જોજો તમે, આ ઘઉં જોજો અમારે, આ જોજો આ તમે આ આ રાતના મારા બેટા ખોતરી નાખે છે, કેટલી વાર રાખે.
હાય આ કહું તમારા પચીસ રૂપિયાના કહું નહીં,
એટલે પણ હવે ભૂંડેની ખોતરી નો સાથે શું કરે?
પેલા પચીસ હજાર રૂપિયા મળે છે ખાલી કૂતરી મારવાના.
અરે એક બાઈ નો ખા જાડો ઘઉં તો હડો છો નહીં વાર રાખવી, પણ આજ કૂતરું મારી નાખવું છે.
લે હેડો.